રાજકોટમાં છેલ્લા એક સપ્તાહમાં રોગચાળો વકર્યો છે ફક્ત ડેન્ગ્યુના છેલ્લા એક સપ્તાહમાં ઓગણત્રીસ છે જે વર્ષના સૌથી વધુ કેસ છે છે જેને લઈને મનપા પણ એક્શન મોડમાં આવ્યું અલગ અલગ વિસ્તારમાં મનપા દ્વારા ફોગિંગની કામગીરી શરૂ કરાઈ છે ડેન્ગ્યુ સિવાય છેલ્લા એક સપ્તાહમાં મેલેરિયાના ના બે કેસ ચિકનગુનિયાના એક કેસ ટાઈફોઈડના પાંચ કેસ કમળાના બે કેસ નોંધાયા છે જ્યારે કે શરદી ઉધરસ વાયરલ તાવના પણ એક હજાર થી વધુ કેસ નોંધાયા છે જે રાજકોટ મહાનગરપાલિકાના વિવિધ આરોગ્ય કેન્દ્ર પેઢીઓ અને પીકેજ હોસ્પિટલ ખાતે જે આઈએચઆઈપીના આંકડા નોંધાય છે તે મુજબ જે છે ગત સપ્તાહે છે મેલેરિયાના બે કેસ ડેન્ગ્યુના ઓગણત્રીસ કેસ અને ચિકનગુનિયાના ટોટલ એક કેસ છે નોંધાયેલા છે આ પણ શરદી ઉધરસ અને તાવના કેસીસમાં પણ જે આંશિક છે ઉછાળો નોંધાયેલો છે શરદી ઉધરસ તાવના છે અરાઉન્ડ બે હજાર જેટલા કેસીસ છે નોંધાયેલા છે જોવા જઈએ તો સિઝનલ ફ્લુ અને સ્વાઇન ફ્લુ અથવા સામાન્ય શરદી ઉધરસ વાયરલ ઇન્ફેક્શનમાં પણ વધારો છે ઉતરોતર નોંધાયેલો છે આ ઉપરાંત જોવા જઈએ તો ડાયરિયા વોમિટિંગના કેસીસ પણ ત્રણસો ને સાહીઠ જેટલા છે એ નોંધાયેલા છે ટાઈફોઇડના પાંચ કેસ અને જોન્ડિસના બે કેસ છે એ આઈએચપીના આંકડા મુજબ છે રાજકોટ મહાનગર ખાતે નોંધાયેલા છે જે ખાસ કરીને ચોમાસા પછીના એટલે કે વરસાદ પછીના દિવસોમાં જે છે એ ડેન્ગ્યુ ઉપરાંત મચ્છરજન્ય રોગચાળો છે એમાં ઉત્તરોત્તર વધારો નોંધાતો હોય છે આ ઉપરાંત હાલ જે છે એ સિઝનલ ફૂડનો ટ્રેન્ડ પણ છે એ જોવા મળી રહ્યો છે તો લોકોએ ખાસ છે તકેદારીના પગલાં છે એ લેવા જોઈએ સૌ પ્રથમ તો જોવા જઈએ તો રાજકોટ મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા એક્ટિવ અને પેસિવ સર્વેલન્સની કામગીરી ફિલ્ડમાં જે છે એ શરૂ કરવામાં આવી છે ઉપરાંત આરોગ્ય કેન્દ્ર ખાતે વહેલું નિદાન વહેલા સારવાર થાય એ પણ ખૂબ જ આવશ્યક છે અને એ મુજબ કાર્યવાહી કરવામાં આવી રહી છે આ ઉપરાંત પીડી હોસ્પિટલ ખાતે પણ ઓપીડી બેઝ છે એ ડેન્ગ્યુના સર્વેલન્સ છે એ કરવામાં આવે છે ખાસ કરીને ઓપીડી બેઝ પણ ડેન્ગ્યુના ટેસ્ટ કરીને તાત્કાલિક નિદાન અને સારવાર છે ઉપલબ્ધ કરાવવામાં આવે છે મોટાભાગના કેસીસ છે આપણે ત્યાં ઓપીડી કેસ છે ઓપીડી બેઝ છે નોંધાઈ રહ્યા છે પરંતુ તાત્કાલિક જે છે આના ઉપર છે એ ત્વરિત કાર્યવાહી કરવામાં આવે છે દરેક શંકાસ્પદ હોય કે પોઝિટિવ કેસ હોય એમના ઘરે જઈને ઇન્ટ્રાડોમેસ્ટિક ફોગિંગ અને પેરાડોમેસ્ટિક કાર્યવાહી છે કરવામાં આવે છે આ ઉપરાંત અગાસી ઉપરથી માંડીને તમામ ઘરના તમામ પાત્રો કે જ્યાં સ્વચ્છ પાણી ભરાયેલું હોય અને મચ્છર જે છે એ પોતાના ઈંડા મૂકી શકે એવી સંભાવના હોય એ તમામ જગ્યાઓ ખાતે જે છે હાલ જે છે અમારી એબેટ અથવા એમએલોની કામગીરી કરવામાં આવેલી છે મોટા પાણીના પાણીના જે ભરાવ સ્થાનો છે ત્યાં પણ જે છે એ કાર્યવાહી છે આ અનુસંધાને કરવામાં આવે છે ખાસ કરીને વાત કરીએ તો બાંધકામ સાઇટ અને જે જગ્યાએ પાણી ભરાયેલા છે સેલર છે વગેરે જગ્યાએ દંડ અને નોટિસની કાર્યવાહી પણ જે છે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવે છે આ ગત ગતને પહેલાંના સપ્તાહમાં બે જેટલી કન્સ્ટ્રક્શન સાઇટ છે એનું સિલિંગ પણ જે માન્ય ડીએનસી સાહેબના અનુમતિ એનું એ કરવામાં આવે તો આગામી સમયમાં પણ દંડ અને નોટિસની કાર્યવાહી છે એ તીવ્ર કરવામાં આવશે જેથી આપણે ડેન્ગ્યુને અટકાવી શકીએ આ ઉપરાંત ખાસ કરીને વાત કરીએ તો હાઈરાઈસ બિલ્ડિંગોમાં દરેક માળ ઉપર જે છે એ આપણને લાર્વા જે છે એ મળી આવતા હોય છે તો એમાં પણ દંડની કાર્યવાહી છે હવે આપણે હાથ ધરીશું ખાસ કરીને ફોગિંગની કામગીરી પણ કરવામાં આવે છે અને ઇન્ટ્રાડોમેસ્ટિક એઝવેલ એઝ પેરાડોમેસ્ટિકની કાર્યવાહી પણ કરવામાં આવે છે આ ઉપરાંત જોવા જઈએ તો હાલ જે છે ઓપીડીમાં શરદી ઉધરસ અને તાવના કેસોમાં પણ આંશિક ઉછાળો છે નોંધાયેલો છે સ્ટેટની ગાઈડલાઇન મુજબ ખાસ કરીને દરેક મેડિકલ ઓફિસરને સિઝનલ ફ્લૂ એની ફ્લુ ટેમી ફ્લુની ગાઈડલાઇન છે એ મુજબ આપવામાં આવે છે કેટેગરી બી અને સીના તમામ દર્દી છે એને આપણે ટેમી ફ્લુની દવા આપીને એઝ એઝ પોસિબલ છે એ દર્દી રિકવર થાય એના માટેનો પ્રયત્નો શરૂ છે આ પ્રાઇવેટમાંથી પણ ડેન્ગ્યુ ઉપરાંતના મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળા ઉપરાંત વાત કરીએ તો ખાસ કરીને સિઝનલ ફૂનના જેટલા પણ કેસ રિપોર્ટેડ થાય ત્યાં આપણી એક્ટિવ સર્વેલન્સની જે કામગીરી છે એ કરવામાં આવી રહી છે